જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારા રસોડામાં. આજે આપણે ગળ્યા શક્કરપારા બનાવીશું, જે દિવાળીમાં પણ આપણે બનાવીએ છીએ અને નાસ્તા તરીકે પણ બનાવીએ છીએ. તો જોઈએ બનાવવાની રીત. ગળ્યા શક્કરપારા બનાવવા માટે મેં આ જે વાટકી લીધી છે એ વાટકી ભરીને મેં 3 વાટકી ખાંડ લઈ લીધી છે. એક વાટકી આપણે તેલ ઉમેરીશું. એક તપેલીમાં મેં ખાંડ લીધી છે, આ એક વાટકી આપણે તેલ ઉમેર્યું અને 2 વાટકી પાણી. આ એનું પરફેક્ટ માપ છે શક્કરપારાનું. 3 વાટકી ખાંડ, 1 વાટકી તેલ અને 2 વાટકી પાણી. વાટકીનું માપ એક જ રાખવાનું, એક જ વાટકીથી આ ત્રણેય વસ્તુ માપીને લેવાની. હવે આપણે આવી રીતે મિક્સ કરીને થોડીક સાકરને ઓગાળીને લઈ લઈશું. આ રીતથી મિક્સ કરી દેવાનું છે, જેથી તેલ, પાણી અને ખાંડ એકદમ મિક્સ થઈ જાય. તો આ રીતથી મેં મિક્સ કરીને લઈ લીધું છે. હજુ બી ખાંડ ઓગળી નથી, તો હવે આપણે એને થોડું ગેસ ઉપર ગરમ કરીને લઈ લેવાનું છે. આને ખાલી ગરમ જ કરવાનું છે, ઉકાળવાનું નથી. ઉકાળશો તો ચાસણી થઈ જશે. ખાંડ ઓગળે એટલે ગેસ બંધ કરીને લઈ લેવાનું છે. આ રીતથી મેં એકદમ મિક્સ કરીને લઈ લીધું છે. થોડુંક પાણી ઠંડુ થાય પછી આપણે લોટ બાંધવાનો છે. મેં 500 ગ્રામ જેટલો લોટ લીધો છે મેંદાનો અને એમાં થોડુંક મીઠું ઉમેર્યું છે. હવે આપણે જે મિશ્રણ લીધું હતું એને થોડું થોડું આવી રીતે ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. જો જરૂર પડે તો ઉપરથી થોડો આવી રીતે લોટ ઉમેરીશું અને આવી રીતે આપણે લોટ બાંધીશું. જરૂર પડે તો થોડો થોડો લોટ ઉમેરીને આવી રીતે આપણે શક્કરપારાનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. ગળ્યા શક્કરપારામાં ઘણા લોકો ઘીનું મોયણ નાખે છે, પણ તમે આ રીતથી જો શક્કરપારા બનાવશો તો એકદમ પોચા અને ખૂબ જ સરસ બને છે. તો આવી રીતે મેં લોટ બાંધીને લઈ લીધો છે. એને આવી રીતે કરીને આપણે થોડુંક અડધો કલાક જેટલું રેસ્ટ આપીશું લોટને. આપણે જે મિશ્રણ બનાવ્યું તેમાંથી આટલું મેં બચાવ્યું છે, બાકી બધાનો મેં લોટ બાંધીને તૈયાર કર્યો છે. હવે 15 મિનિટ કે અડધો કલાક પછી આવી રીતે આપણે લોટને મિક્સ કરીને મોટો લોયો બનાવીને લઈ લેવાનો છે આ રીતથી. હવે મોટી રોટલી વણવાની છે શક્કરપારા માટે અને થોડીક જાડી રાખવાની છે. આ રીતથી થોડીક જાડી રાખવાની.
હવે આપણે કટ કરી દઈશું. તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો, પણ મેં ચોરસ શેપમાં જ કટ કર્યા છે આવી રીતે શક્કરપારા. તો આ રીતે કટ કરીને લઈ લઈશું. કોટનના કપડાં પર આવી રીતે એને સુકવવા માટે મૂકીશું. થોડુંક સુકાય પછી આપણે તળીશું. આવી રીતે મેં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં શક્કરપારા ઉમેરીશું. એક સાઈડ થોડાક ગોલ્ડન બ્રાઉન થાય પછી આપણે એને ટર્ન કરવાના છે અને મીડિયમ આંચ પર જ એને તળવાના છે. તળવામાં બહુ ઉતાવળ નહીં કરવાની, એકદમ ધીમા તાપે આને તળવાના છે આ રીતથી, કેમ કે આમાં ખાંડનું પ્રમાણ આવે એટલે તળતા થોડી વાર લાગશે. તો આ રીતે આપણે તળીને લેવાના છે. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બંને સાઈડ તળવાના. તમે જોઈ શકો છો થોડા ગોલ્ડન બ્રાઉન થવા આવ્યા છે બંને સાઈડથી. બંને સાઈડ એક સરખા આવી રીતે તળાય પછી આપણે એને તેલમાંથી બહાર કાઢવાના. મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આ રીતથી આપણે બહાર તળાઈ ગયા છે શક્કરપારા, આપણે બહાર લઈ લઈશું. તો તૈયાર છે ગળ્યા શક્કરપારા. ટેસ્ટમાં એકદમ સરસ બન્યા છે અને એકદમ પોચા બન્યા છે. તમે આ રીતથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching.